પરમાત્માને પહેલા પગે લાગીએ, પછી પ્રારંભ કરીએ. નમસ્કાર એ ભારતીય સંસ્કૃતિનો વાસ્તવિક ચમત્કાર છે. દુનિયા ચમત્કારને નમસ્કાર કરતી હોય છે, પણ ભારતીય સંસ્કૃતિ એ છે કે શરૂઆત જ નમસ્તેથી કરે છે. જે પરદેશની અંદર જવાનો જે લોકોને અનુભવ હોય એ બધાને ખબર હશે, તમે માત્ર હાથ જોડો ને તો એ સામેવાળો પૂછશે, ઇન્ડિયા? કેમ કે આ હાથ જોડવાવાળા ભારતીય જ હોઈ શકે, આ બીજા કોઈ હોય જ નહીં. કોરોના આવ્યો હોય પછી તો બધા સારા સારા હાથ જોડવા માંડ્યા, પણ આપણે તો યુગોથી આ કામ કરીએ છીએ. તે નમઃ, નમસ્તે એક આખું સેન્ટેન્સ છે. તે એટલે તમને, નમઃ એટલે નમસ્કાર કરું છું. હવે કલ્પના કરો જો, જે પહેલેથી જ ઝૂકે છે એ ઝઘડે શાને? અને એટલે હિસ્ટ્રીમાં જુઓ, ભારતે કદી એ કોઈ ઉપર આક્રમણ કર્યું, કોઈનું લેન્ડ લઈ લીધું, એક ઘટના નથી ઇતિહાસમાં, એક પણ ઘટના નહીં. આ ઋષિમુનિઓએ મારા તમારામાં નમસ્તેના સંસ્કારો કેટલા નાખ્યા છે. સૌથી પહેલા પગે લાગીએ છીએ આપણે, પછી પ્રારંભ થાય. ઠાકોરજી પાસે ગયા, પ્રણામ. ત્યાં સવારે પૂજા થઈ. શરૂઆતમાં સીધા બ્રાહ્મણો જે બોલે છે તમે સાંભળો. શ્રીમન મહાગણાધિપતયે નમઃ, ઈષ્ટદેવતાભ્યો નમઃ, ગ્રામદેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, વાસ્તુદેવતાભ્યો નમઃ, વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ, લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ, ઉમામહેશ્વરાભ્યામ નમઃ, શચીપુરંદરાભ્યામ નમઃ, સર્વેભ્યો દેવેભ્યો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. નમઃ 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 નમઃ. હું પગે લાગુ છું, હું પગે. અને પાછું કોને? ગણપતિથી શરૂઆત થાય એટલે પેલા ગણેશજીને, અને પછી તરત જ તમે જે ગામમાં બેઠા છો એ ગામનો કોઈ દેવ હોય એને, તમે જે સ્થાનમાં બેઠા છો, હરિમંદિરમાં ન ગયા હો ને ત્યાં રૂમમાં બેસીને પૂજા કરતા હો તો પણ ત્યાં બેઠા બેઠા જ આ સ્થાનના જે દેવતા હોય એને વંદન. અમે જે રૂમમાં બેઠા છીએ, જ્યાં વસીએ એને કહેવાય વાસ્તુ. એ જ્યાં વસીએ છીએ એ વાસ્તુ છે, એનો કોઈ દેવતા હોય, અમને ખબર હોય ન હોય, અમે એને વંદન કરીએ છીએ. કેમ પૂજા કરવી છે? પેલા પગે લાગીએ છીએ. એમ બ્રહ્મા બ્રહ્માણી, વિષ્ણુ અને લક્ષ્મી, શિવ અને ભવાની, શચી અને પુરંદર, ઇન્દ્ર ઇન્દ્રાણીને પગે લાગે છે. ઇન્દ્રને પગે લાગ્યા પછી સર્વેભ્યો દેવેભ્યો નમઃ. જેટલા એ 33 કરોડ હોય તો એને પગે, 33 જાતના અલગ અલગ કોટી હોય તો એને વંદન, જેટલા હોય એટલા સર્વેભ્યો દેવેભ્યો નમઃ, સૌને પગે લાગે છે. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ, સમસ્ત બ્રાહ્મણોને વંદન કરે છે. આ કર્મના પ્રધાન દેવતા જે લક્ષ્મીનારાયણ ભગવાન છે એને વંદન કરે છે. અને પછી ગણપતિ બાપાના 12 નામ બોલીને પૂજાનો પ્રારંભ કરે.
નમસ્કાર એનો ચમત્કાર ભારતીય સંસ્કૃતિ પાસે છે. એટલે સૌથી પહેલા શરૂ કરીએ ત્યારે પગે લાગીએ છીએ આપણે. ભાગવતજીની પોથીને હાર ચડાવ્યો, વંદન કર્યા, આરતી કરીશું, વંદન કરીશું, પ્રારંભ કર્યો, સૌથી પહેલા પગે લાગીએ છીએ.